નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અંબાલાલ પટેલ દ્વારા ભયંકર આગાહી કરવામાં આવી છે. અરબ સાગર અને બંગાળની ખાડીમાં બે મોટા વાવાઝોડા સર્જાશે. આ વાવાઝોડા ક્યારે અને ક્યાં ત્રાટકશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે અંબાલાલ પટેલની આગાહી પણ ફરી એકવાર આવી ગઈ છે, જેમાં તેઓએ બે ચક્રવાત આવવાની આગાહી કરી છે. આવો જોઈએ કયા ચક્રવાત સર્જાશે અને ક્યારે સર્જાશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ચોવીસ મે થી પાંચ જૂન પછી હવામાનમાં પલટો આવશે, ચોમાસું વહેલું આવશે. મેના અંત અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. ત્યાર પછી સોળ મે પછી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે. સોળ થી ચોવીસ મે વચ્ચે અંદમાન અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે અમદાવાદ, બનાસકાંઠા, મહીસાગર, પાટણ, ડાંગ, તાપી અને દાહોદમાં કમોસમી વરસાદની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી હતી કે દક્ષિણ પશ્ચિમ મોસમ એકત્રીસ મે સુધી કેરળમાં પ્રવેશી જશે તેવી પણ શક્યતા છે. દક્ષિણ પશ્ચિમ મોન્સૂન સામાન્ય રીતે લગભગ સાત દિવસ આગળ પાછળ રહેતા અંતરાલની સાથે એક જૂને કેરળમાં પ્રવેશ કરશે, જે બાદ આ સામાન્ય રીતે ઝડપથી ઉત્તર ભારત તરફ આગળ વધશે અને પંદર જુલાઈની આસપાસ આખા દેશને આવરી લેશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.